હેલો યુટ્યુબ વાળી ફેમિલી, કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં, તમે પણ મોજમાં જ છો. ના હોય તો બધા કર્મ ના દો.
这你别笑。
તો મિત્રો, આજે આપણે તડકતું ભડકતું એ તો કરી દો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો એમ કે સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા, તો થોડો આની જીભ એવી છે મિત્રો, તો એટલે થતું હશે. બાકી આજે અમે ચેનલ લઈને આવ્યા હતા પોણીનો. હવે તમે કોઈ પણ યુટ્યુબ ચેનલમાં તમે પોણીનો ચેનલ તમે ભાડ્યો નહીં. આજે આપણે 1 મિનિટ ચેલેન્જ તો ચાલુ કરવા છે.
You suck!
તો મિત્રો, આજે આપણે પોણીનો ચેલેન્જ કરવાના હતા. અને મિત્રો, આ 200 ગ્રામની છે, આ 200 ગ્રામની, ખાલી મતલબ સાઈઝ ફેર છે.
Oh no!
તો કેમેરામેન થોડો કેમેરો કમ્પ્લીટ કરો, લઈ જાય છો ભાઈ.
You suck!
તો cameraman થોડા નવા છે એટલે લાગતું હશે મિત્રો, પણ તમે એડજસ્ટ કરી લેજો.
You're
તો આજે પોણ બેટનો ચેલેન્જ નથી, પોણનો ચેલેન્જ છે ભાઈ. તો આજે આપણે આનો ચેલેન્જ લઈને આવ્યા હતા. તો 1 મિનિટની અંદર પાણી પીવાનું રહેશે અને જે સૌથી વધારે પાણી પી શકશે તો એને જીતતા થશે અને જે હારશે એને સજા આપવામાં આવશે. તો સજા બહુ ભયંકર આવવાની છે. તો બન્યા તો મારી સાથે એન્ડ સુધી અને વિડીયો તમારા 5 મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબનું બટન છે ને અહીંયા લાલ કલરનું હશે અથવા બ્લેક કલરનું હશે, તો એને સબસ્ક્રાઈબ કરી નાખશો મિત્રો. એટલે આપણી ચેનલમાં વિડીયો આવવાનો છે. કેમેરામેન કેમેરો ફોકસ કરો. તો ચલો, 3 બોટલ એને 3 બોટલ મારી છે, તો શરૂઆત કરીએ. આપણે ચેનલ આપણે સ્ટાર્ટ થાય છે, તો ચલો હવે સ્ટાર્ટ કરીએ. ટાઈમર ચાલુ થઈ જશે. 1, 2, 3, સ્ટાર્ટ. મિત્રો, ઓલા ભાઈ તો સેટ આયા હતા, પોતે ક્વિટ થઈ જાય ચેનલમાંથી. હવે હું અડધી પીવું એટલે મરી જાય છો. હવે નહીં ગણાય, હવે નહીં ગણાય, હવે નહીં ગણાય.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અડધા ઉપર પી નાખી દે. રેડી? તમે ચેનલના વિજેતા હું થઉં છું, આ બે હારી ગયા છે. તો વિડીયો ગમે તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખો. આવો આવો ચેલેન્જ પાણી વાળો કોઈ નહીં કર્યો હોય. તો બસ અહીંયા સુધી. હવે આપણે ભાઈને સજા આપવાની છે, તો બહુ મસ્ત સજા આલશો, તો બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો, ચેલેન્જ આપણે સજા આપવા આવી ગયા હતા અને આ બધો કેમેરામેન, આ બધો આજના કેમેરામેન આપણે હાર્યા હતા. પોતે ખરેખર બહુ મને બોટલ ભરીને આલે ને, આ બોટલ ફ્રીજમાંથી ભરીને, મતલબ ઠંડુ પાણી હતું. આ ચમ હંધાય ભાઈ? એ ભાઈ, ભાઈને આપણને સજા ને સજા શું આપણને ખબર છે તમને? કોમેન્ટ કરો યાર, ખબર હોય તો. પોતાને નથી ખબર હોય.
这你别笑，
તો ચલો, તો મળે તો ચેલે આપણે સજા હારી હાલવાની છે પોતાને.
ખડ ને મરચું.
ખોડ નથી, મેઠું છે મિત્રો. ભાઈ, તમને કહી દઉં, મેઠું છે. ઉપર તમે હરખી રીતે બતાડો ઓલા કેમેરા.
ચીણી ખડ.
તો ચાલો મિત્રો, ભાઈને હવે સજા આપી દઈએ. તો ચલો, let's go, શરૂઆત કરીએ આપણે એની વેસ્ટિંગ. તો ચલો, શરૂઆત કરી નાખો. આ ભાઈ વાળા મિક્સ કરવા વાળી જાય ભાઈ, ખો હેડો. આહા, મિત્રોને મેઠું બતાવો. અરે મેઠું જો ને મરચું બતાવો. એમ તો પાછો અમારે ભૂગો ભૂગો છો નરેશ છે મારે આમ ખાવામાં તો આમ તો શરીર ભાળો છો ને પોતાનું. કેવું તીખું લાગ્યું બોલો?
You suck!
Oh no!
You suck.
તારી.
You're a loser.
આવો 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 આવો
Loser.
આવો આવો. તો જેમને પડ્યો રહ્યો એમને
That is why you fail.
કરવા
你别笑。
માટે મજા આવી હોય ને તમારા પાંચ મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબનું બટન છે ને નીચે ઇંગ્લિશમાં લખેલું હોય, ગુજરાતીમાં આવ્યું, હિન્દી એની પર ક્લિક કરીને ઓલનું ઓપ્શન આવશે, એટલે સૌથી પહેલાં ઓલના ઓપ્શન ઉપર ક્લિક કરો, જેથી અમારું નોટિફિકેશન તમને સૌથી પહેલાં જ મળી રહે. અને વિડીયો ગમે તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી ઓલા ભાઈ તો ભાવ આવેરા હોમમાં.
તો વિડીયો ગમે તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી જ નાખો. અને બીજું તો શું કહું મિત્રો, હવે નવી ચેનલ તમારે જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં લખી દેજો. તમે જે કહેશો એ તમે ચેલેન્જ કરવા તૈયાર છીએ. અને બાકી તો ખમાને મજા. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હું તમને મળું તમને આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોની અંદર. ત્યાં સુધી નમસ્કાર, બાય બાય.